ભરૂચ શહેરની હવા અત્યંત ઝેરી બની હોવાનું ડિસ્પ્લે બોર્ડ પર દર્શાવાતા ભયનો માહોલ, બાદમાં બહાર આવ્યું યાંત્રિક ખામી હતી. ભરૂચ કલેક્ટર કચેરી નજીક લગાવવામાં આવેલ ડિસ્પ્લે બોર્ડમાં શહેરની હવા ઝેરીલી બની હોવાનો AQI index દર્શાવાતા ખળભળાટ મચી જવા પામ્યો હતો. જો કે બાદમાં ડિસ્પ્લે બોર્ડમાં ખામી સર્જાઈ હોવાનું બહાર આવ્યું હતું. ભરૂચ કલેક્ટર કચેરી બહાર લગાવવામાં આવેલ એર ક્વોલિટી ઇન્ડેક્સ AQI મીટરમાં ટેકનિકલ ખામી સર્જાતા ભારે ઉહાપોહ મચ્યો હતો. સામાન્ય રીતે AQI 150ની આસપાસ હોવા છતાં મીટરે અચાનક 500 AQI દર્શાવતા સ્થાનિકોમાં ગભરાટ ફેલાઈ ગયો હતો. આ બાબતની જાણ નગરપાલિકા અને ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડને કરવામાં આવતા પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું હતું કે ડિસ્પ્લે યુનિટમાં તાંત્રિક ખામી સર્જાઈ જતા ખોટા આંકડા દર્શાવવામાં આવ્યા હતા. તંત્રએ AQI board લગાવનાર ખાનગી કંપનીને તાત્કાલિક સમારકામ કરવાની સૂચના આપી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે AQIના 500 સ્તરને અત્યંત જીવલેણ ગણવામાં આવે છે, જેમાં માનવ શરીર પર ગંભીર અસર થઈ શકે છે. આ સ્તરે AQI હોય તો નાગરિકોને અતિ આવશ્યક હોય એટલું જ બહાર નીકળવું, માસ્ક પહેરવું અને બહારની એક્ટિવિટી ટાળવાની સલાહ આપવામાં આવે છે. જો કે ભરૂચનો AQI 135ની આસપાસ જ નોંધાઈ રહ્યો છે. આ તરફ આગેવાનોએ તંત્ર પર આક્ષેપ જણાવ્યું હતું કે તંત્ર દ્વારા ડિસ્પ્લે બોર્ડની ગુણવત્તા ચકાસ્યા વગર જ તેનું ઉદ્ઘાટન કરી દીધું હતું, જેના પગલે આ પ્રકારે ભયનો માહોલ ઊભો થાય છે. જો કે હાલ વહીવટીતંત્ર દ્વારા તાત્કાલિક અસરથી આ ડિસ્પ્લે બોર્ડ બંધ કરી દેવામાં આવ્યું છે.
આપણે ભરૂચની અંદર આજે સવારે જે AQI છે, હવાની જે શુદ્ધતા છે, એ 500ની ઉપર બતાવી હતી અને આ હાલ આપ જોઈ રહ્યા છો એ 300ની ઉપર છે. એર ક્વોલિટી ઇન્ડેક્સ જે છે એ ખરેખર 0થી 50 જે છે એ ગુડ એર ક્વોલિટી ઇન્ડેક્સ કહેવાય અને 50થી જે 100 છે એ મેનિપ્યુલેટ, એટલે એ થોડુંક અનહેઝર્ડસ કહેવાય. પણ જે 150ની ઉપર જે AQI જાય એ ખરેખર હેઝર્ડેડમાં ગણવામાં આવે છે. હાલ આપ બોર્ડમાં જોઈ શકો છો કે જે એર ક્વોલિટી ઇન્ડેક્સ જે છે એ હાઈ બતાવે છે. ભરૂચ જિલ્લો જે છે એ ઇન્ડસ્ટ્રીયલ જિલ્લો છે અને ભરૂચ જિલ્લામાં ઘણી બધી ઇન્ડસ્ટ્રી આવેલી છે. ભરૂચમાં જીએનએફસી આવી છે, એનસીપીએલ આવી છે. રાતના સમયે આ લોકો જે ગેસ છોડતા હોય છે અને જે હવા જે પ્રદૂષિત થાય છે, એને કારણે જે એર કંટ્રોલ ઇન્ડેક્સ જે બતાવે છે એ ખરેખર અનહેલ્ધી છે અને સરકારે આ તરફ ધ્યાન દોરવું જોઈએ. અમે જ્યારે જીપીસીબીને પૂછ્યું ત્યારે એમણે કીધું કે આ મશીનમાં ગડબડ છે. તો આ ડિજિટલ બોર્ડ છે, તો નગરપાલિકા કે જેમણે આ બોર્ડ મૂક્યું છે, કાલ ઉઠીને આની અંદર આ ડિજિટલની અંદર સેટિંગ કરી અને જેટલો ઇન્ડેક્સ હોવો જોઈએ જો એટલો જ એ લોકો સેટ કરી દેશે તો ભરૂચની જનતાને સાચો AQI જાણવા નહીં મળે. અમારી તંત્રને વિનંતી છે કે જે કંઈ પણ સચ્ચાઈ હોય એ પ્રજા સામે આવવી જોઈએ. આમાં ફોલ્ટ હોય તો આ સુધારવો જોઈએ, પણ એની અંદર સેટિંગ ન થાય એની પણ કાળજી લેવી જોઈએ.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।